આગામી બાવીસ તારીખ સોમવારે બપોરે દોઢ વાગ્યે રાજકોટ રેસકોસ મેદાન ખાતે રાજકોટ જિલ્લા સહકારી બેંક અને જિલ્લાની બીજી સાત જિલ્લા લેવલની અમારી સંસ્થાઓની વાર્ષિક સભા યોજાવા માટે જઈ રહી છે દર વર્ષે આ સાધારણ સભા જામપુરના મુકામે મળતી હોય છે પણ પ્રથમ વખત રાજકોટ શહેર ખાતે રેસકોસ ગ્રાઉન્ડમાં આ કાર્યક્રમ સાધારણસભાનો અને સાથે સાથે સહકારી મહાસંમેલનનું આયોજન કરવા માટે મેં જઈ રહ્યા છું આ કાર્યક્રમની અંદર દેશના ગૃહ અને સહકાર મંત્રી મન્ય અમિતભાઈ શાહ સાહેબ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવાના છે આ કાર્યક્રમ રાજકોટ જિલ્લા સહકારી બેંકની જે ઓફિસ છે ત્યાંથી શરૂઆત થશે બેંકના બે એવા મહાપુરુષ કે જેને રાજકોટ જિલ્લાના સહકારી ક્ષેત્રનો પાયો નાખેલો એવા બેંકના પૂર્વ ચેરમેન સરદાર વલ્લભભાઈ પટેલ અને મારા પિતાશ્રી શ્રી વિઠ્ઠલભાઈ પ્રતિમા રાજકોટ હેડ ઓફિસ ખાતે મુકવા માટે એમનું અનાવરણ માન્ય અમિતભાઈ આ સહકારી સંમેલન અને સાથે જિલ્લા કક્ષાની સાધારણ સભાની કાર્યવાહી અહીંયા થશે અને ખેડૂત સંમેલનના ભાગરૂપે આખો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે કાર્યક્રમના અધ્યક્ષસ્થાન દેશના ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ ઉપસ્થિત રહેવાના છે અમારા પોરબંદર વિસ્તારના સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવીયા ઉપસ્થિત રહેવા છે એ ઉપરાંત જિલ્લાના સંસદ સભ્યો ધારાસભ્યો સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા આગેવાનો અને ખાસ કરીને સહકારી ક્ષેત્રનો કાર્યક્રમ છે એટલે રાજકોટ અને મોરબી બંને જિલ્લાના અમારી સેવા સહકારી મંડળી દૂધ મંડળી અને મંડળી સાથે જોડાયેલા ખેડૂત સભાસદો અને પશુપાલકો ઉપસ્થિત રહેશે બેંકની દસ સાધારણ સભાની અંદર મંડળી અને ખેડૂતો માટે કામ કરતી આવી છે અને દિવસે દિવસે બેંકના ચેરમેન તરીકે મને ગૌરવ છે કે દિવસે દિવસે આ સહકારી બેંક અને રાજકોટ જિલ્લાનું સહકારી માળખું દિવસે દિવસે મજબૂત બનતું જાય છે એટલે આ સાધારણ સભાની અંદર પણ ખેડૂતો માટે અને મંડળી માટે એ જાહેરાત કરવું કરવા છે